PCOS, polycystic ovarian syndrome, એક પડકારજનક સફર છે. આમાં સ્ત્રીના શરીર અને મન સતત સંઘર્ષમાં હોય છે. સ્ત્રીમાં અમુક શારીરિક ફેરફારો, જેમ કે અનિયમિત માસિક, વધુ પડતું વજન, બીજ ન બનવા તેમજ ડાયાબિટીસ જેવા ફેરફાર જોવા મળે છે અને અમુક માનસિક ફેરફાર, જેમ કે સ્ટ્રેસ, ચિંતા, તણાવ, ઓવર ઇટિંગ આવું જોવા મળી શકે. અસહ્ય માસિકની પીડા તેમજ માસિકની અનિયમિતતાને કારણે ગર્ભધારણ અત્યંત મુશ્કેલ જણાય, પરંતુ આવી જ પરિસ્થિતિમાં બહેનો હિંમત ન હારવી જોઈએ, તો જ જીત મળી શકે. PCOS ધરાવતી દરેક બહેનો માતા બનવા માટે સક્ષમ છે. જ્યારે પ્રકૃતિ નિષ્ફળ જાય ત્યારે જ ટેકનોલોજી અને વિજ્ઞાન તમારા સપનાને સાકાર કરવા માટે વારે આવે છે. આમાં જ IVF એક નવી આશા છે. એક કદમ તમે સફળતા તરફ આગળ વધારો. Hari IVF center તમારી જોડે છે. હું doctor Rajendra Desai, Hari IVF center, Surat, ગુજરાતથી. આવો, સાથે મળીને તમારા માતા પિતાની જર્નીને આસાન કરીએ, એક નવી ઓળખ બનાવીએ, તમારા સપનાને સાકાર કરીએ.
નભનો તારો ખમ.